સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી જોરદાર, શાનદાર રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરવામાં આવનાર છે. સાથે ભારતના પ્રધાનમંત્રી આવનાર છે. બીજી બાજુ જોવા જઈએ તો વડોદરા શહેરનો આ હરણી વિસ્તાર છે અને હરણી વિસ્તારના મુખ્ય રોડ પર અને તલાટી ઓફિસની બહાર સરદાર વલ્લભભાઈની પ્રતિમા વર્ષોથી આવેલી છે. આ પ્રતિમા જર્જરિત હતી ત્યારે અમારા દ્વારા રિપેરિંગ કરવામાં હતી. એના બાદ હરણીના ગ્રામજનો દ્વારા પણ રિપેરિંગ કરવામાં હતી, પરંતુ હાલ વડોદરા મહાનગરપાલિકાની નિષ્ફળતાના કારણે આ પ્રતિમા હાલ જર્જરિત હાલતમાં છે. તો કલર ઉખડી ગયો છે, પોપડા ઉખડી ગયા છે. બીજી બાજુ જ્યારે પ્રધાનમંત્રી આવી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના રોડ રસ્તાને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેમણે દેશની આઝાદીમાં એકસો પચાસ રજવાડાઓને ભેગા કર્યા, દેશની આઝાદીમાં સિંહ ફાળો ભાગ આપ્યો, ત્યારે આવા સરદાર વલ્લભભાઈની આ પ્રતિમા જોઈને આપની પણ લાગણી દુભાશે, અમારી પણ લાગણી દુભાશે.
માહિતી.
ત્યારે વડોદરા શહેરના સત્તાધીશો, વડોદરા મહાનગરપાલિકાના અધિકારીને વિનંતી છે કે આ પ્રતિમા વહેલામાં વહેલી તકે નવીન કરવામાં આવે, સારી બનાવવામાં આવે. સાથે આ પ્રતિમાની આજુબાજુમાં ગંદકીના ઢગલા છે એ પણ દૂર કરવામાં આવે. જેમણે દેશની આઝાદીમાં સિંહ ફાળો આપવામાં આવ્યો છે, જેમના દ્વારા દેશની આઝાદી આપવામાં આવી છે, એવા સરદાર વલ્લભભાઈની પ્રતિમા વહેલામાં વહેલી તકે રિપેરિંગ કરે તેવી અમારી.